માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
પોણે પોણે કોક પાવો.
તરસ લાગી.
મિયા પીલી નોની નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગયા.
પોણી પાવો.
ઉહુ
પોણી પાવો.
મરવા પડી દારૂડિયા.
પોણી પાવો.
હું શું છે તો પોણી પીવું છે કે શકોરો એ ના મળે. હટ મરવાથી હટ પટી જાય.
પોણી પાવો મને.
ઓ ના, તારું શાક દાજો અહીં શાક હોય મરકું હોય કોઈ રો વચ્ચે ઊભું
પેલા પાણી પડ્યું, ડબલામાં પડ્યું.
ખાવું લે, ખા ખા ખા.
એ લે જીરે આપણું હોય દેશી કોટરિયું છે, રાહ જવાનું હતો ગમે તે મરે જ ના.
પાણી પાવો મને, કોઈ પાણી પાવો, હું તરસ્યું મરી ગયો.
ખેમાબા, ઓ ખેમાબા, શું થયું?
પાણી પાયો છોકરા.
પાણી પીવું?
ઓવા.
પાણી ઉભા, હું લઈ આવું હાલ હો.
પાણી લાય જલે, પાણી લાય, મારો જીવ જાય છે. પાણી લાવ.
જા ખેમાબા, લાવી દીધું. બાર હાલું.
બઢિયા.
લે પીવો. બીજું પીવું હે?
બસ. હારું કે છોકરા તું આય, મને પોની પાય કે પેલા બે દારૂ તો આયા તા, મને આ મેણીયા બેણીયા મુઢામાં ગાલતા હતા, મારી ઉડાવતા હતા.
એરા તો હારા નહીં પા.
કતી હારે નતા મારા બે બે દારૂ હતું, મારા મારા ટોટિયા પર પાય, મારા ટોટિયા કરવા માંડ્યા.
આ તો હું અચાનક નીકળી ગયો તો સારું કર્યું કે તાર જીવ બચી ગયો.
હારું કે છોકરા, હારું કે છોકરા તું નીકળ્યો કે હું તો પટી જો જ પાણી પીધા વગર.
ખાધું ખેમાબા?
ખાવાનું તો મેં હવારે રોટલી ને ચા ખાધી હતી.
રોટલી ચા ખાધી હતી?
ઓવા.
તો ખાવું હે?
હાલ તો નહીં ખાવું છોકરા, હમણાં મોડા ખાયો, હાલ તો ભૂખ થોડી નહીં.
હારું હેડો તો હું જઉં.
એ હારું હેડ છોકરા હતા ને જાજે શાંતિથી. હારું કેડું પાણી આલ્યો. કોનો ફોન આવ્યો રે અત્યારે? હલો, હા બોલો, કોણ બોલું? તાય કોણ હો? ઓહો, હગાવાલાથી. હા બોલો, કોમ હતું? ખાધું? ઓહો, એ હારું તન. હા, હું એ ખાધું, હું એ ખાધું શાંતિથી. હવે મોચામાં બેઠો.
હગાની વાત તો ગામમાં એક છોકરો કાળુજીનો છે, હું તમને વાત જઈને કહું. હા હા, હું તમને એમ હું તમને ફોન કર, હું એમ પૂછીને હું તમને ફોન કરું. હા, એ સારું, એ સારું, હું પૂછીને તમને ફોન કરું, બધા જે સમાચાર હોય એ બધા હું તમને કહું. એ સારું, એ સારું. હા, એ હગાનું અત્યારે આવ્યું, હવે મારે ઊભું હેડાતું નહીં, ચોકન હગાનો બગાનો નવો ધજંગ ઊભો કરી. હું તો હવે હેડી નહીં કહું, કાળું હું એકમ બોલાવવા પડશે, ફોન કરીને ફોન કરવા દે. ટૂન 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 ટૂન. હલો,
હા બોલો ખેમાજી,
હા કાળુજી, તમારું કોમ પડ્યું હતું એક, તમારું એક કોક આવ્યું છે, સારું આવ્યું છે, તમે આટલા આવો મારા એકમ, હું એકમ ઊંઘ્યો છું ખેતરમાં, એકમ આવો.
હું આવ્યું છે ભૂંડ?
ના બોલ નહીં આવ્યું, તમારે એક મસ્ત હેવી આવ્યું, તમે એકમ આવો, હું તમને બધી વાત કહું.
ચોકન આવું કયો?
આ હું એકમ પેલા આપણે પેલા ગોજાળા ખેતરમાં એકમ હું વચ્ચે વચ્ચે ખેતરના અંદર ઊંઘ્યો, ત્યાં આવો.
એ હારો એડો તને આવું.
એ હારું, જલ્દી આવજો.
એ હા.
યાર હવે કાળુજી ફોન તો કરી દીધો, હવે એટલી ઘર આવી એટલી ઘર આકમ બેહું શાંતિથી હગાનું બધું કહું.
અલે મારું શું પેલા ખેમાજીને તારી મારી શું જરૂર પડી લે? ખેમાજીને જરૂર પડી હું ક્યાંક હારી વાત આવી છે, કોક હારી વાત આવી છે, મારે જવું પડશે એના ઓટો મારવો પડશે ખેતરમાં, કોક હારી વાત આવી છે એટલે જવું પડે. આમ તો ના જોત પણ હારી વાત કોક કીશું પછી આપણે તો પછી પેલું શું કહેવાય, મારું શું મારે એમ કેવું તું કે પેલા રગલો ને મારા હોશિયાર દારૂ પી પી કરે, એવાના શરીરમાં કોઈ રહ્યું નહીં, અને હું લેવા દારૂ પી પી કરતા છી તાન આટલી ઉંમરે હવે ગયડા થયા, હવે દારૂ તો ઓછું કરવું પડે. પેલા જીવણીઓ બે કોક વાદે ચડાય ને તે આખો દારી દારૂ પી પી કર્યું, હાનો દારૂ વળી ખદે એવાને એ મારા હોશિયાર.
બેહો ખાના બેહો.
આ બોલો, હું જરૂર પડી તમારે વળી આજ?
જરૂર એક તો તમારે હારી જરૂર પડે કહું.
ક્યોક તે
હું એકન તરસ્યો તરસ્યો આજ તો મરી જોત,
મરી જોતી એવું કેમ એમ બોલો તે?
એક મને તરસ બહુ લાગી હતી, એ તમારો છોકરો આવી નીકળ્યો ને મને પોણી પાયું,
હા ઓવ હા, એ તો હું એ સંસ્કાર આલે જ છું પહેલેથી મારા છોકરાને.
ને પેલા બે મૂર્ખા દારૂ નીકળ્યા, મને આ કાગળો મુઢા ગાલતા હતા અને બધું ખાટલા પર મારા પડ્યા, મારા ટોઠિયા કળવા માંડ્યા. એટલે
એ તો મારા હોશિયાર ગોમમાં ફેલ જેલા શું ફેલ જેલા એ રગલો પેલા જીવણીઓ બે તો દારૂડિયા એક નંબર ના થઈ ગયા એ હતો તાન.
હા હા, તે તમારી એની વાત આવી હતી, હગાની વાત આવી હતી મારા.
હું વાત આવી છે? હગાની આવી છે?
હા, હગાની વાત આવી હતી.
અલ્યા તારી, હું તો આટલું ખોલતો જ તો મારી માતાની સગન.
કયો?
મારા હગો વાલાથી તા વાત હગાની આવી તે હું એ મુકો લેડો તો આમ પૂછીને ફોન કરું કાળુજી, તે તમારા છોકરા હંગાત હગું કરાવવાનું છે યાર.
ઓવ. હા, એવું છે ખેમાજી, તમે આટલું હગું કરાવ્યું છે ને તો તમારું હોનાનું દોરું કરાવી આલ્યો, હોનાની વ્યાટી કરી આલ્યો, પછી આ પાઘડી પહેરો ને એ રહી હોનાની કરી આલ્યો.
હા હા હા, ફાઇનલ વેટી બરાબર. હા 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 હમ, હારું તને લેડો તાન.
તાન સાચી વાત.
હા,
એટલે તમે ના તો ફોન કરીને કરી દો તો તાર નક્કી કરી દે નક્કી.
કડો
હું મારા છોકરાને તો હું મારી રીતે કહી દઉં, સમજાઈ દઉં.
ટું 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 ટું.
તાન
હા હા, ઈરા ભાઈ આયા, છોકરાના બાપુ આયા હોય બેઠા એમ ખાટલા તે હગાની કીધું એની વાત એ સો
ગમી ગયું છે તમે કે આમાં કોઈ જોવા નહીં આવવાની જરૂર.
ઈરા એમ કહે છે કે ગમી જશે, ખાલી જોવા બોવા આબા નહીં કહીશું, ખાલી ગમી જશે.
હા,
તે તમારે હું છોકરાને જોવો? હા,
દવા દો, કોઈ આપણે નક્કી કરવાનું કરો.
નક્કી હારું તને છોકરાનો તારી ફોટા બોટા મેલી જાય તો આ છોડીને મેલી ગયો તું જોઈ નક્કી ફાઇનલ પટલાઈ કરીને એટલે છોકરા બાપનો.
હા હા, તમે પાછું મોં લઈ જજો પાછા.
હા, હું મળવા મેલી. હારું લેવા તને છોકરા બાપનો તો કમ્પ્લીટ ગમી ગયો, સોઈ ગમાઈ આ છોકરા એટલે આપણે હગું હગું કરી દઈએ.
ઓવા તાનું વૈશાખ મહિના કરી નાખી દીધા તાન પછી.
હા, એ હારું તને લેવડો તને એમ કે છે કે પૈસા મહિના બિયા કરી નાખ.
તારી મુએ છે પણ પેલું પેલું બોલવું મારી માતાની શોખન, હજી તો વાત નક્કી કોઈ કરી નહીં લે.
હમ હા હમ હમ એ હારું તને લેવડો તાન. હા હા
ખેમાજી, તમે આ મને વાત કરી ને હું એટલો ખુશ છું, હું એટલો ખુશ છું ને હું હાલ ને હાલ ના મરી જાઉં.
હા હા, ના શું મરી જો, છોકરા પહેરાવાનો છે.
તાન પૈનાવાનું જ છે ને, મને તો એટલી ખુશી થાય ને કે તમને હાલ જ હું નાના મટાઈ દઉં.
હા હા, ના હાલ તો હું ના તમે મરાવો રાગે રાગે મરાવજો હો.
તાન
ના ના મરાવવું હોય તો.
હું કહેતો તું આરે વાત રે ને પેલા દારૂ બે ખબર ના પડવી જુઓ.
હા બોલો. હા, દારૂ ને કોઈને ના ખબર પડી જો આ વાત તો.
તાન નક્કી રે મારા હોશિયાર ગોમમાં ચીવા આગું થતું હોય એ તોડી દઈશ.
હા હા, ગોમમાં. હા, માં હોશિયાર બે દારૂડિયા મૂર્ખાઓ ગોમમાં સોય પાક્યા છે આવા.
તાન અને ખાધું કે નહીં ખાધું?
હા, આ હવારે ચા ને રોટલી એ ખાધી હતી બસ.
ખાધું કે ના ખાધું? તે સવારે ખાધું, અત્યારે જેમ નહીં ખાધું તાન ખેમાજી તમે?
અત્યારે ખાઈએ છીએ મોડા મને.
છોકરો ટિફિન લઈને આવે છે પણ નહીં આવતો.
આવા છે છોકરો ટિફિન લઈને.
હવે તો મારા છોકરાને તમારા પાસે કોમ કરવા મેલી દઉં તાને.
હા, મેલી દો તાન.
હો, હું કહેતો તો મારે જવાનું છે ભજનમાં.
હા હા બોલો. ચોકન જવાનો ભજનમાં
આ પેલા એવાને વાયક આલ્યું છે, રમેનનું આલ્યું છે કે ભજનનું આલ્યું કે ખબર જ નહીં મન તો.
કને? ઓહો, રમેનનું બા બધું ભેગું આવે છે કાળુજી ને કે.
રમેન હશે ને ભજન હશે, શું કરવાનું હવે?
હા,
ભજનમાં જવાનું કે રમેનમાં જવાનું માર તો?
હવે હામાં ઠેકાણું પડે.
તાન હું કહેતો તું આપણે શું કરીશું તે વિવાહ કરવાનું?
હા શું કરશું નક્કી કરી દે, તમારે ગમે.
એમ નહીં કહેતો તમને, હું એમ કહું છું કે ઊન કરવા છે કે પોર રાખવું છે?
હા હા, હવે એ બધી તમારી મરજી. હું તો મોરવાઈમાં હું તમારે જ્યાં જ્યાં સગવડ પૈસાની દાગીના
એ ઓવે નહીં વડ તાન પૈસાની પૈસાની બધું દાગીના બાગીના બધું ઘરાવવું પડે પછી
દોરો લક્કી બુટીઓ.
તમને પછી પેલો બુટિયો કરેલો પછી મારો તાન.
હા, કઈ આલજો બુટીઓ. હમ.
હું કહેતો હતો હવે હું રહ્યો ને હવે ઘેર જવું, કોઈ જરૂર હોય તો કહેજો, હું મારા છોકરાને મોકલું.
હા હા હા, એ તો હું ફોન કરી દે.
ફોન કરી દે, હું છોકરાને વાત કહું ઘેર જઈને કે ના કહું?
હા, કહેવું તમારી મરજી, કહેવું તો કહેજો.
હા તને કેમાંથી આ તમે વાત કરીને મને હું ખુશ થઈ ગયો.
હા હા હા
તાન હું કહેતો હતો ચા બા પાવ પાવ મેલીને હું છોકરા હંગાથી ચા બા બધું મોકલાવું હો.
હા, સારું. હા, મેં એકલા સારું.
એ હારું હેડો તાન, આવજો તાન.
એ સારું, તાન આવજો. હા, આવજો તાન.
હા આ મારી માતાની શકન જે જોતું હતું એ મળી ગયું છે.
એ સારું.
હવે જે ચિંતા હતી એ ચિંતા દૂર થઈ ગઈ. હવે તો મોજ કરો ને લેર કરો. હા હેડો તાન. તા તો નારી સતીએ વાય.
એ
પોપટ પાછો પાછો
હું ભાઈ
पीछे आए,
શેકણ ગયો તો પોપટ અત્યારે તું રાતનો?
अपने बाप से पंगा लेनी है,
ભજનમાં જતો.
કોના ભજન?
अपने बाप से पंगा।
તારા બાનો ભજન હતો કે તારા કાકાનો હતો?
અરે મારે બધું તમારું જોવાનું, હું ભજનમાં જઈને આવતો હતો.
હા,
ઓહો
તારું માસૂમ ચહેરો ઉચાઈ નાખ. આ છે ગોમના બહુ ડેન્જર દારૂડિયા.
ઓહો ઓહો, એ કીધા ને તો દારૂ સોન નંબર 1.
નંબર આવે છે પીવામાં. આ 78 રૂપિયાનું ક્વાર્ટર છે.
સાચી વાત.
શેર
78 રૂપિયાનું.
એ 78 નું નહીં,
મેટર થાય ને, શેર મેટર થાય તો આ બે બંકાનો મેટર આલી દેવાની.
અમારા ટીમનું નામ છે 59 59 ઉપર તમારો ફોન કરી દેવાનો.
ના એવું નહીં રાખવાનું. તમારું ટીમનું નામ તમારે એમ રાખવાનું, તમારે તમારી ટીમનું એમ નામ રાખવાનું.
302 વાગે
કઈ 78 રૂપિયાનું ક્વાર્ટર ચડાવીને ફરીએ છીએ અમારું ટીમનું નામ.
હા, એક નંબર, એક નંબર પોપટ. આ 1 લાખ
બોખર એમ કહેવા માંગે છે 78 રૂપિયાનું, કોઈ 78 રૂપિયાનું કોટરિયું કે છે, એ ખબર છે?
એ 78 રૂપિયાની ક્વાર્ટર તો મારો ડાયો છે.
એટલે તમે ચડાઈ નહીં ફરતા, ચડાઈ નહીં ફરતા. 78 રૂપિયાનું ક્વાર્ટર,
કોટરિયું
તો ના મારા છોકરાને તો હગું હોય ને તો કઈ બાપડાને એટલું તે બૈરું
78 રૂપિયાનું ક્વાર્ટર નહીં ચડાવીને ફરતા. ઓહો,
કરાવો બાપા, બાપા કરાવો.
આવે.
કોની બાયડીને કુવામાં નાખવા માટે તારા એક હગું કરાય મારા ઓછા દારૂડિયા.
તમામ 5000 રૂપિયા બોને.
કાળુજી, કાળુજી,
5000 રૂપિયા, 5000 રૂપિયા તારી જિંદગીમાં તું ભાડે એટલે.
કાળુજી, બાપડો કરાવો. કોઈ રોટલા ઘેર કરી આલતું નહીં, માર ઘેર આયા એમ કોઈ એટલે.
આ મારો બે છોકરો આ નશામાં નશામાં એના ડોહાને ભૂલી ગયો આયો.
હા,
અરે મૂર્ખા, અરે હું તો તારું હગું કરાવવાનું છે મારે.
અરે તમે જ બે છોકરા તો હલે. અલે અલે મૂર્ખા, તું ગોડો થઈ ગયો પીન.
અલા
અરે જીવણીઓ છે લે.
અલા કાળી સમજાય લે, ઓનો કોઈ સમજાય? આ પાઘડો બાઘડો બધો ફેરવી નાખે.
હું ભજનમાં જઈને આવ્યો ને, હું ભજનમાં જઈને આવ્યો ને એટલે હવે હું ભગત રહ્યો અને તમે રહ્યા દારૂ રહ્યા. મને જવા દો, મારા જવાનું મોડું થાય ઘેર, ભૂંડ ભૂંડ આવી ગયો હજી એટલે.
એ તો આમાં બધી ખબર છે કે ભૂનો બોનો એ તો પેલી ડોશી રહી, પેલી રહી છે, પેલી ડાચિયાન રહી, ગબરી ડાચિયાન, એ તમારી વાત જોઈને બેસી છે.
ઘેર જે કરે ગબડી.
જો જો ખબર પડ.
એ તો જે મોનું હોય મારા મોડું થાય એવું હોય એમ કહું.
હારે જો હાચી હોય છે તો એમ તો છે ઓમ ઓમ ઓમ.
હા, એ ઘેર જે કરે મોહાણમ જો મોહાણમ પાડા.
હા, અરે ભાઈ તું એવું ના બોલ, અમે નહીં પીતા એટલું સારું હોય ને. જે દાડે પીવાનું ચાલુ કરશું ને એ દાડે પછી આ
હા,
પોપરા એ રઘુજી,
24 કલાક 78 રૂપિયા ક્વાર્ટર ચલાવીને જ ફરું, પેટી વિખરીને આવ્યું.
ઓના છોકરાનું શેર હગું ના કરાવતા. અરે આ એકદમ ગબ્બી મોઢો આનો છોકરો રખડેલો દારૂ આયે દારૂ પીવા, એનો છોકરાને દારૂ પીવડાવે.
બે બે બાપ બે તો દારૂ છે. હવે શું કહેવાનું મારે?
આપણા જેવા ભગત જુઓ, ભગત, અમે બે ભગત છીએ.
તમે બે ભગત છો એ તો મને ખબર છે, પણ તમે ચો ભગત છો? ભગત તો હું શું લ્યા મૂર્ખાઓ.
હવે દારૂડિયાની વાત ના થાય, દારૂડિયા પીધેલો.
અરે આપણા ગામમાં બે જણા બહુ દારૂ પી પીને બધું ખલાય.
એટલે હું આ બે વચ્ચે તો મગજમારીમાં ગૂંચવાઈ ગયું લે, મારા વચ્ચે મોડું થાય હેડવું પછી હું જઉં તાન.
જો પછી જો છે મરો છે કોઈ.
મરણ જો જો તમારી લોકરીઓ છોય. મારા દીવરો દારૂડિયા આજકાલ હોવા મારી મગજ ફેવરી નાખ્યું આજ તો. દારૂ.